ટિંટોઈ નજીક મંજૂરી કરતા વધુ ખનીજનું ખનન કરી ઓવરલોડ વાહનો હેરાફેરી કરી રહ્યાનો સામાજિક કાર્યકરનો આક્ષેપ છે. અરવલ્લી જિલ્લામાં ગેરકાયદે ખનીજ ખનન કરી ઓવરલોડ ગાડીઓમાં વહન કરવાનો આક્ષેપ તાલુકા પંચાયતના સભ્ય કરતા ખળભળાટ મચી ગયો છે. ટિંટોઈ વિસ્તારમાં દસ હજાર મેટ્રિક ટનની મંજૂરી સામે પચાસ હજાર પચાસ હજાર મેટ્રિક ટન ઉપરાંત વધુ ખનીજ રેલવેના સબ કોન્ટ્રાક્ટર દ્વારા ખનન કરવામાં આવ્યું હોવાના આક્ષેપો સામાજિક કાર્યકરે પણ લગાવ્યા છે. રેલવેના ઓવરલોડ વાહનોને કારણે ટિંટોળી ગામના રસ્તાઓને ભારે નુકસાન થયા હોવાનું પણ નિવેદન આપ્યું છે.
મોડાસા તાલુકાના જીતપુર ગામમાં ડુંગરમાંથી ગેરકાયદેસર ઓવરલોડ ગાડીઓ, રોયલ્ટી પાસ વગરની ગાડીઓ નીકળતી હતી. એટલે આપણે એડિશનલ કલેક્ટર સાહેબશ્રીને, મામલતદાર સાહેબશ્રીને જાણ કરી, ડિઝાસ્ટરમાં ફરિયાદ આપી. ખાન ખનીજની ગાડી આવી, ત્યાં નિવેદન લીધું ને વિડીયોગ્રાફી કરી. ત્યારબાદ આજે ખાનગી કોન્ટ્રાક્ટર સફારી કલર સફારી ગાડી, કાળા કાચવાળી ગાડી લઈને આવ્યો અને મને ધાક ધમકી આપી કે હું જોઈ લઈશ, મજા નહીં આવે તને તો ઉઠાઈ લઈશ. એટલે આ માથાભારે વ્યક્તિ છે. અગાઉ કંટ્રોલમાં આ આ બાબતે એક એની ફરિયાદ મારામારીની થઈ ગયેલી છે. એટલે મારા મારું જોખમ હોય મને એ વ્યક્તિનું, એટલે રૂબરૂ ટિન્ટોય પોલીસ સ્ટેશને મેં આજરોજ ફરિયાદ આપેલી છે.
રેલવેવાળાએ પાંચ હજાર ડમ્ફર માટી કાઢી છે, પણ એ દરમિયાન ટીંટોઈ કુડો રોડની અંદર શાળા નંબર ત્રણ આવેલી છે, ગઢી પ્રાથમિક શાળા આવેલી છે, આંગણવાડી આવેલી છે. પણ એ દરમિયાન ઓવરલોડ ગાડીના જવાના કારણે અહીંયા રોડનો તૂટફાટ થઈ ગયેલ છે. વીસ મેસ્કો કેનાલ પર વીસ લાખનું ગરનાળું તોડી નાખવામાં આવ્યું છે. ગઢી પ્રાથમિક શાળા જોડે ગટર તોડી નાખવામાં આવી છે. અહીં આગળ બે અકસ્માત થઈ થઈ ગયેલા છે. તે દરમિયાન આગળ પંચાયતની પાણીની લાઈન તૂટી ગયેલ છે, તે બી અમે પંચાયતથી નવી નવીન કરવામાં આવી. એના આગળ દૂધદેવી પાસે બી ગટર લાઈન તૂટી ગઈ છે. એની આગળ પટેલ પટેલ સમાજવાડી પાસે બી ગટર લાઈન તૂટી ગઈ છે. એના આગળ રામજી મંદિર પાસે બી ડીપીનું તોડફોડ કામ કર્યું હતું.